બોટાદ સાયબર ક્રાઇમ પોલીસની મોટી કાર્યવાહી કરોડો રૂપિયાનો સાયબર ફોર્ટ કરતી ગેંગનો મુખ્ય સૂત્રધાર ઝડપાયો બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં રહેતો અલી રાજા શબ્બીર અલી નામના શખ્સની સાયબર ક્રાઇમ પોલીસે ધરપકડ કરી પોલીસે વધુ તપાસ કરતા આ શખ્સની સાથે અન્ય ત્રણ જેટલા શખ્સો હોવાનું તપાસમાં સામે આવ્યું છે પોલીસે અલ્લી રાજા શબીલ અલ્લીના એકાઉન્ટ ચેક કરતા 43 કરોડ ને 60 લાખ રૂપિયાનો વ્યવહારો કર્યા હોવાનું તપાસમાં સામે આવ્યું છે આ શખ્સ ખોટી એપ્લિકેશન બનાવીને લોકોની સાથે ફોર્ટ કરતો હોવાનું તપાસમાં બહાર આવ્યું આ ગેંગ સામે લગભગ પાંચ જેટલી ફરિયાદ જે ભારત સરકારનું જે એનસીઆરપી પોર્ટલમાં નોંધાઈ હોવાનું બહાર આવ્યું પોલીસે મુખ્ય આરોપીને ઝડપ્યો છે જ્યારે બાકીના આરોપીઓની તપાસ હાથ ધરી છે બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક ધર્મેન્દ્ર શર્માએ મીડિયાને આપી માહિતી

અમે બોટલ પોલીસના જે સાયબર ક્રાઈમ બ્રાન્ચ છે આપણે કહીએ કે સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન દ્વારા અનેક પ્રકારથી એટલે સોશિયલ મીડિયાથી લઈ બીજી તરીકાની જે આપણે ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ નો ઉપયોગ કરી આપણે એક મોટું એમાં એક ગેંગ ઝડપી પાડેલ છે એ ગેંગ પાસેથી અત્યાર સુધી જે માહિતી મળી છે કે એવા ગેંગ સામે લગભગ પાંચ જેટલી કમ્પ્લેન જે આપે ભારત સરકારનું જે એનસીઆરપી પોર્ટલ છે ત્યાં દર્જ થયેલી છે એ પાંચ કમ્પ્લેનમાં લગભગ દેઢ કરોડ જેટલા નાના ગયા છે પણ અમુક કમ્પ્લેન્ટ એવી પણ છે કે જે પોર્ટલ ઉપર આપણે રજિસ્ટર થયેલ નથી તો એ એના અકાઉન્ટની અમે માહિતી મેળવી અને એ અકાઉન્ટમાં જે પૈસા આવ્યા છે અને જે પૈસા સગા ભગા કરે છે સાયબર ફોર્મ મારફતે એ જોયું તો એમાં અત્યાર સુધી અમે તેતાલીસ કરોડ અને સાઠ લાખ રૂપિયા જેટલા વ્યવહારો મળ્યા છે એ બધા આ જે આરોપી છે જે આપણને ઝડપી પાડેલ છે એ ROP જે આ બધા પૈસા receive પણ કરેલા છે અને એમના gang એ પૈસા ને સગે વગે કરી અને વેચેલા છે અને હવે આપડે તપાસ એવી ચાલુ છે કે આ ભાઈ કેટલા બીજા માણસો મળેલા છે અને આગળ એ પૈસા એટલે કઈ રીતે ડિસ્પોઝ કરે છે અમારી શંકા એવી છે કે એ કદાચ જે આપણે કહીએ કે ptocurrency ડિસ્પોઝ કરતા હોય હશે

અને બીજા પણ એવા શંકાઓ છે કે અમે અત્યાર સુધી એ માણસ જે બીજા બીજા લોકોને લોકોના જે રૂલ અકાઉન્ટ ખોલાવીને અને આવા કરે છે તો અમારી શંકા અને અમારી અત્યાર સુધી એક બે જે સ્ટેટમેન્ટ વાંચે છે એના આધારે એવું લાગે છે કે આ ગેંગ બહુ મોટું એટલે પૈસાનો સાયબર ફ્રોડનો કરી રહ્યા છે અને બહુ મોટા જે રકમ છે લગભગ આમાં રકમ સો કરોડ સુધી પહોંચી શકે છે એવી અમારી શંકા છે તો એટલી રકમના આ લોકો સાયબર ફ્રોડ કરીને અને આ પૈસાની મની લોન્ડ્રિંગ આમ તેમ કરીને અને પૈસા ને સગે વગેરે કરી રહ્યા છે અત્યાર સુધીમાં એક આરોપી આપણે પાસે જે મેન આરોપી છે એ હાથ લાગે છે અને બીજા આરોપીઓની તપાસ અને શોધ ખોટ ચાલુ છે અત્યારે જે મોટી ગુનાહિત પ્રવૃત્તિ અને જે મોટા ફ્રોડ ચાલે છે જે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ તો આ લોકો લોકોને ખોટા લાલચ ને કે તમારું એટલા પૈસા આપો અને એટલા પૈસા અમે આપણું વધી જશે એવી રીતના એટલે ઇન્વેસ્ટમેન્ટ ના અમુક એપ્લિકેશન બનાવીને કા પછી અમુક ખોટા પ્લેટફોર્મ બનાવીને લોકોને વાંચતા હોય છે અને એના અ એવી મોડસ ઓપરેન્ટિટી એ ગુના આચરતા હોય છે અત્યાર સુધીમાં એમની પાસેથી તો આપણે બેંક એકાઉન્ટ પાડ્યા છે અને એમના પાસેથી જે એમના મોબાઈલ છે એ બધા રિકવર કર્યા છે હજી આપણે જે બીજી લિંક છે એમની તપાસ ચાલુ છે આરોપી પાસેથી કોઈ અમાઉન્ટ અત્યારે એના બેંક એકાઉન્ટમાં જે નાના જે થોડા બચાવે છે એ જ બાકી છે બાકી એમની પાસેથી હાર્ડ મની રીકવર થયેલ નથી